નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે ધોરણ 4 ગણિતનું પેપર સોલ્યુશન જોઈશું, જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું છે અને જેના કુલ ગુણ છે 40, જે તારીખ 8/4/2025ના રોજ લેવાયું. તો જોઈએ એમાં પ્રશ્ન નંબર 1, જેમાં માગ્યા મુજબ જવાબ આપવો છે. એમાં અ છે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા તમને ઘડિયા પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની આપી છે. હેપી કૂદતા કૂદતા સીડીના પગથિયા ચડે છે, તે એક કૂદકામાં 3 પગથિયા ચડે છે. તો મિત્રો, અહીંયા 3નો ઘડિયો આપણે ઉપયોગ કરવાનો છે. પહેલું છે, તે 18મા પગથિયા ઉપર પહોંચે ત્યારે તેણે ખાલી જગ્યા કૂદકા માર્યા હોય, તો એમાં આવશે 6. બીજું છે, તે 9 કૂદકા માર્યા બાદ ખાલી જગ્યા પગથિયા પર હોય, તો એમાં આવશે 27મા પગથિયા પર. અને ત્રીજું છે, તે 27મા પગથિયા પર પહોંચે ત્યારે તેણે ખાલી જગ્યા કૂદકા માર્યા હોય, તેમાં આવશે 9. બરાબર છે. એના પછી બ, નીચેના કોયડા ઉકેલો. કોઈ પણ બે કરવાના છે, જેના 4 માર્ક છે. પહેલું છે, 8 ચોકલેટની કિંમત 40 રૂપિયા છે, તો એક ચોકલેટની કિંમત કેટલી થાય? તો મિત્રો, એમાં આપણે ત્રિરાશિ મૂકી શકીએ કે 8 ચોકલેટની કિંમત બરાબર 40 રૂપિયા, તો એક ચોકલેટની કિંમત કેટલી થાય? એના પછી આપણે ભાગાકાર કરીશું, બરાબર છે. 40 ભાગ્યા 8, જેનો જવાબ આવશે 5. તો એક ચોકલેટની કિંમત આવશે 5 રૂપિયા. એના પછી બીજો કોયડો છે, રામ એક ટી શર્ટ ઉપર 352 રૂપિયા લેખે ખરીદે છે. તેણે આવા 6 ટી શર્ટ ખરીદ્યા હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો એમાં એક ટી શર્ટ બરાબર 352 રૂપિયા છે, તો 6 ટી શર્ટના કેટલા થાય? તો એના માટે આપણે ગુણાકાર કરીશું, જેનો જવાબ આવશે 2112 રૂપિયા, બરાબર છે. એના પછી ત્રીજા નંબરનો કોયડો છે, નીતાએ બજારમાં વેચવા માટે 2828 પેન બનાવી. તે 7 પેનનું એક પેકેટ બનાવે છે, તો કુલ કેટલા પેકેટ બનાવશે? તો મિત્રો, અહીંયા ભાગ પાડવાના આવ્યા છે, તો આપણે એમાં કરશું ભાગાકાર, જેનો જવાબ આવશે કુલ 404 પેકેટ બનાવશે, બરાબર છે. એના પછી પ્રશ્ન નંબર 2, માગ્યા મુજબ જવાબ આપો. એમાં અ છે, નીચેના દાખલા ગણો. ભવ્યએ 3 સફરજન ખરીદ્યા. ત્રણેયનું વજન અનુક્રમે 250 ગ્રામ, 450 ગ્રામ અને 600 ગ્રામ છે, તો તેણે કુલ કેટલા કિલોગ્રામ સફરજન ખરીદ્યા? તો મિત્રો, અહીંયા ત્રણેયનો આપણે સરવાળો કરીશું, જેનો જવાબ આવશે 1300 ગ્રામ. પણ મિત્રો, અહીંયા તમને કેટલા કિલોગ્રામ એવું પૂછ્યું છે, એટલા માટે અહીંયા આપણે જવાબમાં લખીશું કુલ 1 કિલોગ્રામ અને 300 ગ્રામ સફરજન ખરીદ્યા, બરાબર છે. એના પછી બીજા નંબર પર પ્રાંજલ 4 કિલોગ્રામ 570 ગ્રામ ઘઉં ખરીદે છે. તેમાંથી તેણે 3 કિલોગ્રામ 250 ગ્રામ ઘઉં ચકલાના ચણમાં નાખ્યા, તો હવે તેની પાસે કેટલા ઘઉં વધ્યા હશે?
તો મિત્રો, એમાં બાદબાકી કરીશું આપણે અને બાદબાકી કરતા આપણને મળશે 1 કિલોગ્રામ ને 320 ગ્રામ ઘઉં વધ્યા હશે. ચલો, એના પછી જોઈએ બ, નીચેના પ્રશ્નના જવાબ આપો. પેલું છે 3000 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ? તો એમાં આવશે 3 કિલોગ્રામ. 15 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો એમાં આવશે 15,000 ગ્રામ. ક છે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું છે ગાયનું વજન અંદાજિત કેટલું હોય? તો એમાં આવશે બ 400 કિલોગ્રામ, બરાબર છે. એના પછી બીજું છે નીચેના પૈકી સૌથી ભારે શું છે? તો એમાં આવશે ક ખટારો. એના પછી જોઈએ ત્રીજા નંબર પર માગ્યા મુજબ જવાબ આપો, જેમાં આકૃતિ રેખાંકિત ભાગ આપેલો છે અને તમારે અપૂર્ણાંકમાં દર્શાવવાનો છે. પહેલી આકૃતિમાં આવશે 1/4, બીજામાં પણ 1/4 અને ત્રીજામાં આવશે 1/2, બરાબર છે. એના પછી આ અપૂર્ણાંક ભાગને આકૃતિમાં રેખાંકિત કરો. અહીંયા 1/2 આપ્યું છે એટલા માટે અડધો ભાગ આપણે અહીંયા રેખાંકિત કર્યો છે અને આમાં આપ્યું છે 1/3, એટલે કે 3 ભાગ આપ્યો એમાંથી એક ભાગ કરવાનો હોય તો અહીંયા 6 ભાગ આપ્યા છે એટલે આપણે 2 ભાગ રેખાંકિત કરીશું, બરાબર છે. એના પછી પ્રશ્ન નંબર 4, માગ્ય મુજબ જવાબ લખો. અ છે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું છે નીચેની આકૃતિની હદ શોધો. હદ એટલે કે પરિમિતિ. તો પરિમિતિમાં મિત્રો આપણે જે એની બોર્ડર આપી છે એનો સરવાળો કરીશું. તો અહીંયા સરવાળો કરતા આપણને મળશે 125 સેન્ટીમીટર. એના પછી બીજું છે નીચેની આકૃતિ રેખાંકિત ખાનાની સંખ્યા લખો, એટલે કે એને અપૂર્ણાંકમાં આપણે દર્શાવવાનો છે. તો મિત્રો અહીંયા કુલ 36 ખાના આપ્યા છે, અહીંયા 6 છે અને આ 6 ખાના, એટલે ટોટલ 36 ખાના છે. તો અને 12 ખાના એમાંથી રેખાંકિત કરેલા છે. તો આ રીતે આપણે પહેલા એને લખી શકાય અને છેદ ઉડાડતા એમાં અપૂર્ણાંક જે મળશે આપણને એ છે 1/3, બરાબર છે. એના પછી ત્રીજું છે નીચેની આકૃતિની હદ શોધો. હદ એટલે કે પરિમિતિ. તો અહીંયા પણ આપણે એ રીતે સરવાળો કરીને પરિમિતિ આવશે 21 સેમી, બરાબર છે. એના પછી બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલું છે 5 સેમી લંબાઈવાળા ચોરસની હદનું માપ શું થશે? તો એમાં આવશે 20 સેમી. એક ત્રિકોણની ત્રણેય બાજુના માપ અનુક્રમે 10 સેમી, 15 સેમી અને 7 સેમી છે, તો તેની હદ શોધો, એટલે કે એનો સરવાળો કરીએ તો મળશે એમાં 32 સેમી. એના પછી પ્રશ્ન નંબર 5, જેમાં અ છે પરિકરની મદદથી 2 સેમી ત્રિજ્યાના માપનું વર્તુળ દોરો. તો એમાં પરિકરની મદદથી 2 સેન્ટીમીટર માપ લઈ ફૂટપટ્ટીમાં એવી રીતે કરીને અહીંયા વર્તુળ દોરવાનું છે. એના પછી બ, આપેલ વર્તુળના આધારે પ્રશ્નના જવાબ આપો, જેમાં અ છે વર્તુળનું કેન્દ્ર જણાવો, તો એમાં આવશે બિંદુ ઓ. બ છે વર્તુળનો વ્યાસ જણાવો, તો એમાં આવશે રેખાખંડ એસી, બરાબર છે. એના પછી પ્રશ્ન નંબર 6, એમાં અ છે નીચેની પેટર્ન પૂર્ણ કરો, જેમાં 150, 200, 300, 350, તો અહીંયા આવશે 250 અને અહીંયા આવશે 400. 50 50 એમાં એડ કરતા જવાના છે. એના પછી 923, 823, 723, તો અહીંયા આવશે 623 અને 523. એના પછી 25, 26, 29, 34, તો અહીંયા આવશે 41 અને 50, બરાબર છે. એના પછી જોઈએ આગળ, આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરો, તો મિત્રો અહીંયા આવશે આ રીતે પેટર્ન પૂર્ણ કરવાની છે. બીજા નંબર પર 2, 3, 4, તો અહીંયા આવશે 5 બાજુઓ બનાવેલું પંચકોણ કરવો પડશે, બરાબર છે. એના પછી 7 નંબર, આપેલ કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો અહીંયા બાળકનું નામ અને તેની ઊંચાઈ આપેલી છે, એના પરથી પ્રશ્નો જોઈએ. પહેલું છે સૌથી ઓછી ઊંચાઈ કયા બાળકની છે? તો એમાં આવશે સૌથી ઓછી ઊંચાઈ અનમની છે. બીજા નંબર પર કયા કયા બાળકોની ઊંચાઈ સરખી છે? જેમાં આવશે પુષ્પા અને નેન્સીની ઊંચાઈ સરખી છે. એના પછી 3, પુષ્પાની ઊંચાઈ 1 મીટર કરતાં વધુ છે કે ઓછી? તો એમાં આવશે પુષ્પાની ઊંચાઈ 1 મીટર કરતાં વધુ છે. એના પછી જોઈએ આપેલ વર્તુળ આલેખ પરથી પ્રશ્નના જવાબ લખો. તો મિત્રો એમાં આલેખમાં કુલ કેટલી રમત છે અને કઈ કઈ? તો એમાં કુલ 3 રમત છે, જેમાં ખોખો, વોલીબોલ અને કબડ્ડી. બીજું છે કઈ રમતમાં બાળકોએ સૌથી વધુ પ્રમાણમાં ભાગ લીધો છે? જેમાં આવશે ખોખોમાં બાળકોએ સૌથી વધુ પ્રમાણમાં ભાગ લીધેલો છે. તો મિત્રો અહીંયા ધોરણ 4 ગણિતના પેપરનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીએ આપણે નેક્સ્ટ પેપર સોલ્યુશનમાં.